વાહરે પ્રશાસન, વિદ્યાર્થીઓનું ભણવાનું ભલે બગડે પણ આપણે તો બેટ દડે રમવું જ પડે. ઘટના છે Valsad જિલ્લાની. 530 શિક્ષકો ઓન ડ્યુટી 2 દિવસ વાંકલ ગામે ક્રિકેટ મેચ રમ્યા. ચાલુ દિવસે Valsad જિલ્લા પ્રાથમિક શિક્ષણ સંઘે ક્રિકેટ ટુર્નામેન્ટનું કર્યું હતું આયોજન. ખુદ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી અને ડેપ્યુટી જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીએ ટુર્નામેન્ટનું ઉદ્ઘાટન કર્યું. ન તો આયોજકે બુદ્ધિ વાપરી, ન તો શિક્ષકોએ શોખ પર સંયમ રાખ્યો અને પીસાયા વિદ્યાર્થીઓ. ભણવાનું બગડ્યું વિદ્યાર્થીઓનું. સવાલો ઉઠવા લાગ્યા તો અધિકારી સાહેબે બીકના માર્યા ફોન ઉપાડવાના જ બંધ કરી દીધા. ના જ ઉપાડે ને, શું જવાબ આપે સાહેબ? કે ભણવાનું અભેરાઈએ ચડાવીને અમે રમતનો આનંદ માણતા હતા એવું થોડું કહે. તો આવી ઘટના તો 14 ડિસેમ્બર મહુવા તાલુકામાં પણ બની ગઈ. નળધરા ગામે 19 જેટલા શિક્ષકો ચાલુ શાળાએ ક્રિકેટની પ્રેક્ટિસ માટે ગયા હતા. વેલણપુર, લસણપુર, ડોસીદડા, કરચેલિયા, વાઘેશ્વર સહિતની શાળાના 19 શિક્ષકો શિક્ષા પ્રેમ છોડીને ક્રિકેટ પ્રેમમાં વ્યસ્ત બની ગયા હતા. નવાઈની વાત પણ એ કે શિક્ષકોની શાળામાં હાજરી બોલાતી હતી. ગામના આગેવાનોએ શિક્ષણ અધિકારી સહિત ઉચ્ચ કક્ષાએ લિખિતમાં ફરિયાદ કરી હતી, પણ હજુ સુધી કોઈ જ પગલાં નથી લેવાયા. જોવાનું એ રહે છે કે શિક્ષાની મોટી મોટી વાતો કરતું શિક્ષણ પ્રશાસન વિદ્યાર્થીઓની વેદનાને સમજશે કે પછી હજુ શિક્ષકોને બેટ દડે રમાડી રાખશે.